ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? હું પણ મજામાં, મારો પરિવાર પણ મજામાં. ચાલો જો, અત્યારે એટલું મસ્ત વાતાવરણ છે. અત્યારે વાગ્યા છે છ. હું બ્રહ્મ મુહૂર્તમાં ઉઠેલી છું. બ્રહ્મ મુહૂર્તમાં પરમપિતા પરમાત્માને યોગ ધ્યાન કર્યું, પછી મારી નિત્ય નિયમ મુજબ એક્સરસાઇઝ કરી. હું મારા હેલ્થ ઉપર વધુમાં વધુ ધ્યાન આપું છું. જો એ ભાઈ, આપણે શરીરનું તો ધ્યાન આપવું જ પડે, આપણી હેલ્થ સારી રાખવી હોય તો. જો આ મારા ઘરની રીંગણી છે મારી અગાસી ઉપર, અને એને હું ખ્યાલ રાખું છું, જો ધ્યાન રાખું છું. સરસ મજાના રીંગણા આવ્યા છે, જો મસ્ત મજાના રીંગણા પણ આવ્યા છે. અગાસી ઉપર મેં રાખ્યા છે છોડ, અને હજુ હું કરવાની જ છું. જો મારી રીંગણીના રીંગણા સરસ મજાના આવ્યા છે. જો દેખાડવાની કોશિશ કરી રહી છું હું. જો રીંગણી છે મારી બહુ મસ્ત, અગાસી ઉપર બહુ મસ્ત રીંગણા આવ્યા છે, મસ્ત મસ્ત મજાના રીંગણા આવ્યા જો છે ને. હા, સવાર થઈ ગયું, સવાર પડી ગયું. મારી વોકિંગ, મારું રૂટીન જે હતું એ મેં કરી લીધું છે. અને જો હું તમને બધું બતાવવાની કોશિશ કરતી રહીશ. આ મારો આ મારો આંબો છે, બહુ મોટો થઈ ગયો છે. કેરી પણ બહુ મસ્ત આવે છે. તમે બધા મારા આંબાની કેરી ખાવા આવજો. બહુ મસ્ત આંબો થઈ ગયો છે, મોટો મોટો. જો ફૂલ પણ આવી ગયા છે, જો મસ્ત મજાના ફૂલ આવી ગયા છે. જો અને શું કહેવાય, મોર મોર આવી ગયા છે મારા આંબામાં. બહુ બહુ મસ્ત મોર આવી ગયા છે. જો હું તમને બતાવવાની કોશિશ કરું છું. મારું ઘર, મારા ઘરના આંગણામાં જ છે આંબો. મારી અગાસી મસ્ત મજાની અગાસી છે, મસ્ત મજાની કિલકિલાટ. જો પક્ષીઓની કિલકિલાટથી બહુ મસ્ત મજા આવે છે. વોકિંગ થઈ ગયું મારું. હવે હું મારા ઘરની તમને બતાવવાની કોશિશ કરીશ. મારું આંગણું, મારા આંગણામાં ફૂલ ઝાડ બહુ મસ્ત મજાના છે, તમને બતાવવાની કોશિશ કરીશ. ચાલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ત્યારે જો મારું ઘર, મારી અગાસી તમે જુઓ. આ મારું ફળિયું છે. આ ફળિયામાં મારે આંબો, ચીકુડી, ચીકુ બહુ જ આવે છે. આંબામાં કેરી પણ બહુ જ આવે છે. અને ફૂલ ફૂલ છોડ પણ મને બહુ જ ગમે છે. જો કેટલા ફૂલ છોડ છે. જો ગુલાબ છે, અપરાજિતા છે, સેવંતીનું ઝાડ છે. જો આ છે ને એલચીના ઝાડ છે. એલચી બહુ જ હેલ્થ માટે સારી. આ બધી મસ્ત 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 ફળિયું મારું. તમે જો, તમને બતાવવાની કોશિશ કરું છું. જો આંગણું છે અને જો આ ફૂલ સરસ મજાના આવ્યા છે, જો મસ્ત મજાના. અને આ આંગણામાં અમે બે કુંડા, એક પાણીનું કુંડું મૂક્યું છે વચ્ચે, બે બે બાજુ ખોરાક મૂક્યા છે. આ મારું આંગણું છે. જો તમે આ સરસ મજાના સવાર સવારમાં કિલકિલાટ પંખીઓ આવતા હોય છે. જો આ ચાલો આપણે ત્યારે આવી જઈએ ઘરની અંદર. બધી સાફ સફાઈ થઈ ગઈ છે. સા અત્યારે વાગ્યા છે સાડા નવ, સાડા નવ વાગ્યા છે અત્યારે. હું આ આવડા મોટા ઘરની અંદર અમે બે પતિ પત્ની રહીએ છીએ અને એ ગયા છે વાડીએ. અને હું જો મારો નિત્ય નિયમ મુજબ બધું કામકાજ કરીને સાફ સફાઈ કરીને જો હું હવે મારું કામ કરીને બધું કામ બામ પતાવી દીધું. તમને બતાવવાની કોશિશ પણ કરી રહી છું. જો તમે, આ મારું રહ્યું ઘર અને આવો રહ્યો મારો બ્લોગ. આ મારો પહેલો વહેલો બ્લોગ છે. જો આ તમને ગમતો હોય, તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મારા બ્લોગને, તો હું ફરી પાછી આવા નવા નવા બ્લોગ બનાવતી રહીશ ને તમને દેખાડવાની કોશિશ કરતી રહીશ. ચાલો તારે મારે નાસ્તો તૈયાર થઈ ગયો છે. જો હું તમને બતાવું છું કે હું શું શું લઉં છું. જો તમે, અત્યારે જ્યુસ પીવા મેથી, કાકડી, બીટ, ગાજર, ફુદીના, ધાણા ભાજી, આ બધું નાખીને જ્યુસ જમ્યાના એક કલાક પહેલાં. ડાયટ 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 ફોલો જે કરતા હોય ને એના માટે ડાયજેશન આનાથી સારું થાય છે. એટલે આ જ્યુસ પછી પીવું છું હું. ફ્રેશ પહેલાં પી જાઓ, પછી આ જમ્યાના એક કલાક પહેલાં જ્યુસ પીવું, એટલે મારું ડાયજેશન બહુ મસ્ત થાય છે આનાથી.